નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Special Seven Days news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકા નજીક આવેલ કોટણા ગામ પાસે ઢાઢર નદીના કોઝવે પર ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ છે. કરજણના વીરજઈથી કોટણા ગામ તરફ જઈ રહેલા એક પરિવારની મોટરસાયકલ કોઝવે પર અચાનક લપસી જતા તેમાં સવાર ચારેય વ્યક્તિઓ નદીના તેજ પ્રવાહમાં તણાયા હતા. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ગ્રામજનોએ તાત્કાલિક બચાવ કાર્ય હાથ ધરતા માતા પિતાનો હેમખેમ બચાવ થયો હતો, પરંતુ તેમના બે માસૂમ બાળકો હજુ પણ લાપતા છે. આ વિસ્તારમાં ઢાઢર નદીમાં મગરોનો ઉપદ્રવ વધુ હોવાથી અને રાત્રિના ઘોર અંધકારને કારણે બાળકોની શોધખોળના કાર્યમાં મોટો અવરોધ ઊભો થયો છે. સ્થાનિક લોકોએ તંત્ર સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે, જેમાં કોઝવે પર કોઈ સુરક્ષા દિવાલ કે ચેતવણી બોર્ડ ન લગાવવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વળી ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ પણ વિલંબથી પહોંચી હોવાનો ગ્રામજનોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. દરમિયાન ઘટનાની માહિતી મળતા જ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા મોડી રાત્રે સ્થળ પર દોડી આવ્યા હતા. તેમણે સમગ્ર પરિસ્થિતિનું નિરીક્ષણ કરીને તંત્રને તાત્કાલિક સવારથી જ યુદ્ધના ધોરણે ગુમ થયેલા બાળકોની શોધખોળ અને બચાવ કાર્ય, એટલે કે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવા માટે કડક સૂચના આપી હતી. લાપતા બાળકોના પરિવારજનોમાં અને સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાયું છે.